માટે ચેતનારા કોઈ સેતજો ભાઈ, નહીતર છે હેરાની. દેખો દુનિયા યું ચલ જાવે જૈસા નદિયા કા. નદીનું પાણી જેમ ચાલ્યું જાય છે પ્રવાહ, એમ જ સંસાર પ્રવાહ આયલો જાય છે. આપણા ઘરની અંદર કુટુંબરૂપી ટોળું કાયમ છે, કુટુંબના મેમ્બરો કાયમ નથી. જૂના જાતા જાય, નવા આવતા જાય, જૂના જાતા જાય, નવા. કુટુંબરૂપી ટોળું કાયમ છે, મેમ્બરો કાયમ નથી. જેમ નદીનો પ્રવાહ ચાલ્યો જાય છે એમ સંસાર પ્રવાહ ચાલ્યો જાય છે, ક્યારેય રોકાવાનો નથી. સમયને તમે રોકી શકો? આયુષ્ય પૂરું થાય એટલે મૃત્યુને રોકી શકો? દિવસે દિવસે આપણું આયુષ્ય ઓછું જ થતું જાય છે કે નહીં? જાણે જગમાં જીતી બેઠો પણ ઉંદર પીડ્યા છે કાપમાં, સગા કુટુંબમાં કાંઈનો સૂજ્યું બંધનો છૂટ્યા મા બાપના. જાણે જગમાં હું જીતી બેઠો પણ આ ઉંદર કાપમાં પીડ્યા એનું શું કરશું? દિવસ ગયો એટલે તમારો આયુષ્યમાંથી એક દિવસ ઓછો થયો, રાત ગઈ એટલે આયુષ્યમાંથી એક રાત ઓછી થઈ. આવા તો કેટલાય દિવસો ઉયા ગયા, કેટલાય જન્મ દિવસ ઉજવી નાખ્યા, ન ઉજવી નાખ્યા? હે, જન્મદિવસમાં કેક કાપે, શું કરે? કેક કાપે ને એ શું છે? કોઈ દી વિચાર્યું કે આ કેક કાપવી એટલે શું? અને જેનો જન્મદિવસ હોય એને જ કાપવાની હોય કે નહીં? બરાબર ને? એ સમજાવે છે કે આયુષ્યમાંથી આટલા દી કપાઈ ગયા, આટલા વરહ કપાઈ ગયા, બરાબર? આયુષ્યમાંથી આટલા વરહ કપાઈ ગયા. પછી ઓલી મીણબત્તીના નાના નાના દીવા હોય, બરાબર? માર ફૂક, દીવો ઠરી ગયો, બસ તું આમ જ ઠરી જવાનો છો, વિચારી લેજે, આમાં આમ જ ઠરી જવાનું છે. પછી ફુગા હોય એમાં અગરબત્તી અડાડે, ફટ દઈને ફુગો ફૂટે, બસ આમ જ. આ ફુગાને ફૂટતા કાંઈ વાર લાગશે નહીં, આમાં વિચારી લીધા જેવું છે. દીવો ઠરતા વાર નહીં લાગે, ફુગો ફૂટતા વાર નહીં લાગે, પણ કેક ખાઈ લે એટલે મારા નાથનું ભજન કરી લે. સમજાય છે? કાંઈક વિચારવા જેવું તો છે જ. દરેકની અંદર કાંઈક સંજ્ઞા તો રહેલી છે, પણ આપણે એવું ક્યાં વિચારવું છે? એવું ક્યાં વિચારવું છે? નહીં. હવે તો લગ્ન દિવસે માણા ઉજવે છે, પૈણા હોય ને પાછા ગઈઢા પાસા વરઘોડિયા થાય, અરે અરે હવે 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 પાછા વળો, હાંઠે ભૂગ્યા, હવે પાછા વળો.
બહુ વિચારવા જેવું છે. માટે ખ્યાલ કર બંદા, ખ્યાલ કરી લે, ખેલે સો જ્ઞાની, આ અવસર્યો ખ્યાલ બિન ખોયો તો ફેર મિલન કો. ખ્યાલ કરી લે, શેનો ખ્યાલ કરવો? ખેલે સો જ્ઞાની. તમે કોઈ પણ ધંધો લઈને બેઠા હો એમાં ખ્યાલ કરો છો, સરવૈયું કરો છો, કેટલી હાંસલ કે ખોટી જોવો છો કે આ જોઈ છે, અને ન જોવો તો શું થાય કે ખોટમાં વયા જાય તો ખબર ન પડે. માટે સરવૈયું આપણે કાઢીએ છીએ, ખ્યાલ કરીએ છીએ કે ધંધામાં કમાણી થઈ કે ખોટ ગઈ. એમ જીવનમાં ખ્યાલ કરવાનો છે, ખોટમાં જાય છે કે હાંસલ. તો સંત મત એમ કહે છે કે એનું નામ લઈને જેટલા શ્વાસા લ્યો ને એ કમાણી. એનું નામ લઈને જેટલા શ્વાસા લ્યો એટલા શ્વાસા તમે યાદ રાખજો ભગવાનની તેજુરીમાં સિક્કા જમા થયા. અને એનું નામ લીધા વિના જે શ્વાસા ગયા એ ખોટ થઈ. ગંગા સતીએ ગાયું છે કે વીજળીને ચમકારે મોતી પરોવવું, નકર અચાનક અંધારું થાય. જોત જોતામાં દિવસો વયા ગયા, 21,600 ને કાળ ખાય. આપણા 24 કલાકના 21,600 શ્વાસા હાલે છે. જેટલા શ્વાસા એનું નામ લીધા વિના લીધા એ બધા કાળના મુખમાં ઝડપાઈ ગયા, એ ખોટ. નામ લઈને શ્વાસા મૂક્યા એ જમા થયા, એ હાંસલ, એ હાંસલ. પણ આપણે ખાલી ગાતા હોય પણ સર્વયું કોઈ માંડતું, ખાલી ગાઈ નાખીએ આપણે. જિંદગીમાં કેટલું કમાણા રે Eno Sarvalo Mandjo, સમજો સજનને સાણા રે આનો સરવાળો માંડજો. માંડ્યો છે આપણે કોઈ દી? ખાલી ગાઈ નાખ્યું, પણ આપણે આપણા જીવનમાં આખો દિવસમાં કેટલા સારા વિચાર કર્યા, કેટલા ખરાબ વિચાર કર્યા, કેટલા સારા કામ કર્યા, કેટલા ખરાબ કામ કર્યા, એનું સરવાયું આપણે માંડ્યું છે? માંડ્યું છે? એટલે આપણી પેઢી ખોટમાં જાય છે. મનુષ્ય અવતાર પછી તમારે 84ના ચક્રમાં જવું પડે ને, આ ખોટમાં પેઢી ગઈ કહેવાય.
જેણે ભગવાનનું ભજન કર્યું અને કમાણી કરી એ સાતી ઠોકીને ગાય છે, સાતી ઠોકીને ગાય છે કે એવો શબ્દ દીધો સાહેબે, મેં લીધો અલેકિયા લગ્ન કરી, દાસ દયાનંદ બ્રહ્માનંદ ચરણે, હવે હું 84માં ન આવું ફરી નહીં. પ્રેમ નગર મેં જાકે બેઠું, જ્ઞાન કે ગોલે મારૂંગા, કાલ કોટ કા નાશ કરૂંગા, જમ કા શીશ ઉતારૂંગા, હરેક આત્મ અમર રહૂંગા, હવે મેં કાળ સે નહીં ડરૂંગા. આ કમાણી કરીને ઈ ગાય છે, ઈ ગાય છે. માટે ખ્યાલ કર, ખ્યાલ કર બંદા, ખ્યાલ કરી લે, ખેલે સો જ્ઞાની. ખોટા ખેલ તો ઘણાય કર્યા, પરમાત્માની ભક્તિમાં ખેલે ને એ જ્ઞાની છે. ખોટા ખેલ તો ઘણાય કર્યા, ખોટું કરતો હોય એટલે આપણે નથી કરવું કે તારે ખોટા ખેલ કેટલાક કરવા છે ભાઈ, હવે સાનમુનો બેહીને કહી છે આપણે કે ખોટા ખેલ હવે બહુ કર્યા, હવે શાંતિ રાખ, કહી છે ને. ખોટા ખેલ તો જીવનમાં ઘણાય કર્યા, ખેલવા જેવો તો એના નામની અંદર જે ખેલે ને એ ખેલ ખેલવા જેવો છે, એ ખેલ ખેલવા જેવો છે. નામ ભજનનો એવો મહિમા છે કે નામ ભજનથી એની ભક્તિ કરનાર ભક્તને ભગવાન વશ થઈને રહે છે. ભગવાન એને વશ થઈને રહે છે, એને આધીન થઈને રહે છે. એવડો મોટો એની ભક્તિનો પ્રતાપ છે. પણ કોણ જાણે આપણી કઠણાઈ શું છે? ભગવાનનું નામ લેવું ન ગમે ને સાંભળવું ન ગમે, સાંભળવું ન ગમે નહીં. કથા વાર્તા હોય કે હવે વ્યવહાર છે, જાવું પડશે ને, જઈ આવી ઘડીક વાર, જઈ આવી. જાય તોય બીજા વિચારોના વંટોળમાં ચડ્યા હોય. આપણે ઘણે ઠેકાણે કથાઓમાં જઈને જોઈ, સત્સંગમાં સત્સંગ હાલતો હોય, કથા હાલતી હોય ને આવડા મોબાઈલમાં મંડાણો હોય. એને ખબર નથી કેવા શબ્દો વપરાય છે, ખબર જ નથી. મોટા ભાગ્યનો ઉદય થાય ત્યારે એના નામના શબ્દો આપને કાને સાંભળવા મળે.
ભાગવતનું માધ્યમ કાન દઈને સાંભળ્યું છે ક્યારેય? ગોકર્ણએ એના ભાઈ ધંધુકારીના ઉદ્ધાર માટે કથા કરી ત્યારે દેવતાઓ અમૃત લઈને આવ્યા કે આલ્યો આ અમૃતને એના બદલામાં અમને હરિકથા સંભળાવો. એટલે એને એમ કહેવામાં આવ્યું કે ક્યાં તમારું અમૃત ને ક્યાં હરિકથા? હરિકથાની હારે અમૃત ન આવે એને હાંકી કાઢવામાં આવ્યા. એટલે એવો મહિમા કહેવામાં આવ્યો કે અમૃત કરતાંય હરિનું નામ વધારે કિંમતી છે. અજર અમરપદમાં સ્થાપિત કરી દેનારો હોય તો હરિકથા છે, એનું નામ સ્મરણ છે. મોટા ભાગ્યનો ઉદય થાય તઈ આપને એની કથા, એનો નામ, એના ગુણાના વાદો આપને સાંભળવા મળે અને તો કાંઈક ઉઘાડ થાય એવું છે, તો કાંઈક ઉઘાડ થાય એવું છે. જો આપણે સંસ્કૃતિને ભૂલશું, ઈશ્વરથી વિમુખ થાવું અને ધન સંપત્તિ કમાઈને ગમે એટલી ઇમારતો બાંધશો પણ સંસ્કારરૂપી પાયો તમારો મજબૂત નહીં હોય તો તમારી ઇમારત કાયમ ઊભી નહીં રહે. પાયો મજબૂત કરવો પડે. અત્યારે આ રાજકોટ જેવા શહેરમાં 15 માળના, 20 માળના, 25 માળના મોટા બિલ્ડિંગો થાય તો જેટલા માળ લઈ જવા હોય એટલો પાયો પહેલાં મજબૂત કરવો પડે કે પાયો નબળો હોય તો બિલ્ડિંગ પડે. એમ જીવનમાં બીજી પ્રગતિ ગમે એટલી કરશું પણ સંસ્કારનો પાયો મજબૂત નહીં હોય તો તમે તમારા ધનથી જ દુઃખી થવાના છો. તમારા જ ધનથી તમે દુઃખી થાઓ. સંસ્કાર નથી ને. માણસને થોડાક પૈસા બે વધે એટલે હાદી પીતો હોય તો બિસ્ટોલ પીવા માંડે, પછી ફ્રીજમાં બોટલો રહેવા માંડે. હું સમજે નહીં. લક્ષ્મીજી તમને આટલા માટે મળ્યા, એમને આટલા માટે લક્ષ્મીજી મળ્યા છે. સંસ્કાર નથી, જુઓ પાયો મજબૂત નથી. પાયો મજબૂત હોય ને તો ધનનો દુર્વ્યય ન થાય. ને ધનનો દુર્વ્યય જો કરવામાં આવ્યો તો જેદી જાહે તેદી સાતીમ પાટો મારીને જાહે. જરાય આનું અભિમાન કરવા જેવું નથી નહીં. માટે બહુ વિચારીએ, સંતોની વાતને કાંઈક માન્ય કરીએ, કરવાનો છે એ ખ્યાલ કરીએ. ખ્યાલ કર બંદા, ખ્યાલ કરી લે, ખેલે સૌ જ્ઞાની.